આ વીડિયોમાં આપણે મહંતસ્વામી મહારાજનો એક પ્રસંગ સાંભળીશું અને સાથે સાથે અમદાવાદમાં વિચરણ કરતા મહંતસ્વામી મહારાજના દર્શન કરીશું. તારીખ દસ સાત બે હજાર અઢારના રોજ મહંતસ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સાંજે પ્રમુખ ઉદ્યાન તરફ જતા માર્ગમાં એક સંનિષ્ઠ અને આગળ પડતા હરિભક્ત તેમના પરિવાર સાથે ઊભા હતા. સ્વામીશ્રીએ પ્રેમથી તેમની ખૂબ પ્રગતિ થાય તેવા આશીર્વાદ આપ્યા. તેમનો એક પુત્ર કહું ન કહું, કહું ન કહું તેવું મનોવસ્થામાં હતો. છેવટે તેણે રજૂઆત કરી જ દીધી, સ્વામી, ઘરમાં ડોગ લાવવાની ઈચ્છા છે, તો લાવીએ? તરત પિતાએ કહ્યું, ના સ્વામી, એક તો ઘરવાળા ના પાડે છે અને ઘરમાં મંદિર છે ને આ કૂતરું. શું કરવું? નિર્ણય સ્વામીશ્રી પર હતો. સ્વામીશ્રીએ પણ અડધી મિનિટ વિચાર કર્યો, પછી પેલા કિશોરને કહ્યું, છ મહિના માટે લાવવાનું, પછી નહીં. સંતો બોલી ઉઠ્યા, વાહ, કેવો સરસ વચ્ચેનો માર્ગ કાઢ્યો, બંનેનું સાચવ્યું, આવો વિચાર જ ન આવે.